પણ મારી ચિંતા, મારી ચિંતા વિઘ્ન વિનાશની જરે અને મારી કમલાસની સકળ
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
એ મારી વિસરે હથી હંસ વાહિની.
વાહ ભાઈ વાહ.
એ મારી દુર્ગા તુને નમો. દુઃખ હરણી મારી કુળદેવી, મારી કરણી કરને સહાય. એ મારી જાહર જુગમાં જોગણી, એ મારી પરગટ પીઠળિયાય.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
આપણે ત્યાં દેશ સંતોનો છે, મહાપુરુષોનો દેશ છે, માતાજી જગદંબાનો દેશ છે, જેને આદ્ય શક્તિ કહેવામાં આવે
વાહ ભાઈ વાહ. 100%ની વાત સાચી છે.
કે હર બ્રહ્માંડ હરિયે જગ રૂઠી જાય, પછી મોટાળો દે એના માં એને સંગ્રહ કોણ સોનબાઈ.
વાહ ભાઈ વાહ.
આ તમે કીધું એમ જો બધું થવા માંડે ને પછી એને કે દુનિયાની અંદર કોઈ હંગરી ન હગે, કોઈની તાકાત બારી વાત છે.
હા. ના ના, 100%ની વાત છે.
બરાબર? ત્યારે બન્યું તું એ જ મોણિયાના પાદરની માલિકો,
હા.
જ્યારે જુનાગઢ છે માંડલિક મહેમાન થયો હતો,
ચલો હા.
એટલે મૂળ એને કર્માથી વાંધો પડ્યો હતો
હા, કર્મથી હા.
કે જુનાગઢ છે મંડલિક મહેમાન થયો અને રામ મંડલિકના આવતા ગોળા જોઈ આ મીણલે માથું દળે આવ્યું, ભણું આય જુનાગઢ છે મંડલિક મહેમાન થયો.
વાહ ભાઈ વાહ. ચલો ત્યારે
અને ઈ બરાબર રામ મંડલિકના આવતા ગોળા જોઈ અને આય નાગબાઈએ જોયું, દીકરી મિણલ, બેટા મિણલ, મંડલિક મહેમાન નસે,
વાહ ભાઈ વાહ.
મને કાંઈક બીજું દેખાય છે, આ મહેમાન નથી.
હા. હા, બરોબર છે.
મહેમાન આવતો હોય ને જેનું પગ પડે ને એમાં ફેર પડી જાય, પણ આ કાંઈક મને બીજું દેખાય કે નાગલ હુંડે ને મંડલિક મહેમાન ન હોય, કાં તો જુનાળે ને જાતો હોય, કા કાર પૃથ્વી પર પડે, નકર નાગબાઈના નેહડે આવી રીતે હવાય નહીં.
હા. હા. હા, બરોબર છે. 100%ની વાત સાચી છે.
બરાબર? એટલે એને જોયું કે ભાઈ તમે મારું રાજનું કર દીધું નથી, પણ આજ દી સુધી કોઈ ચારણ ગઢવી પાસે કર લીધું એવું હજી બન્યું નથી.
નથી.
એટલે નાગબાઈએ કીધું કે ગળશે ત્રોપા ધાર, ધડ તિલક ભળશે નહીં, પછી બગલા અને બરકશે વાઘ, તારી માટી બરખવા માંડલી, શંખ નગાડા નહીં હંભરાય, તન ઝાલરનો જણકાર, પછી મમતો ને માંગે ભીખ તેથી મને હંભારે માંડલી.
હમ. હા, બરોબર છે. અને મગાવી હતી ને?
મંગાવી ને
મગાવી મગાવી.
એ ટીલું જે જુનાળા તણું મેલુના મોંદર રા, એ બગસરે એક થાપો માતાજીએ મહિનો ને એટલે બગસરામાં પાવરીઓ કરી દીધો અને બેસતો કરી દીધો અને સમજાયો હતો.
હા.
અને નાગબાઈએ સમજાવતા સમજાવતા દુઓ એક કીધેલ છે કવિએ પણ અમે દેવી, અમે દેવી ચારણ તણી, અરે રે તું નો લેજી બેના.
વાહ ભાઈ વાહ.
પછી ગડબડ એ ગામો ગામ, અરે રે તું તો માખણ ઉઘરાવે માંડલી.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
માની જા મહીપાલ તણા જટ જુનાળે જા, હજી ભૈડા નથી બા, આઈ મગને ચોખા માંડલી.
હા.
હજી કહું છું, હજી સમજાવું છું, વહી જા, હજી કઈ બગડી નથી ગયું, હજી ભૈડા નથી બા, મગને ચોખા માંડલી, પણ એ સમજો નહીં.
ના, 100%ની વાત. હા.
એટલે નાગભાઈ પાછો દુહો કીધો બીજો. ગળશે ત્રોપાધારી તો આપણે બોલી ગયા.
હા.
હા, ગળશે ત્રોપાધાર ધળ તિલક ભળશે નહીં, પણ તારી માટી વરખવા જે વાઘ આવશે ને એ તને પછી દેખાહે નહીં.
ના. નહીં.
એટલે આપણે ટૂંકમાં વાત કરી. એટલે નાગભાઈ ચંદની અંદર કવિએ લખ્યું, મન કોટ મય પત મેલમાં જાન યમ ઘરા પર આવ્યો, એ રજવત તણી નહીં રીત રાજા લાવ લશ્કર લાવ્યો.
વાહ ભાઈ વાહ.
તારામાં રાજા જેવું કંઈ છે નહીં.
હા.
તેની મોણિયા વારી માત નાગલ રાહને સમજાવ્યો, એનો માનતા જૂના તણાન જટપાટ લઈ પલટાવ્યો.
આવ્યો. વાહ ભાઈ વાહ, વાહ બારોટ વાહ.
એ જગદંબા ચારણ જીવણી ઓરિયા રમન સુમોતો, થઈ સિંહલ બાપલ શેઠને સરદારમાં શીરો હતો.
વાહ બારોટ વાહ.
ઊંધો પછાડીને પીર થાપ્યો ને અકળ પર છાયા પિયા, એ મોલયા યમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા.
હા, એ તો.
એ તેથી ચોરીએ ચણિયેલ માત સોનલ કોડીએ રમતી હતી, વરમાડ ફેંકીને વેગડી ગોપાલને ભજતી હતી.
વાહ ભાઈ વાહ.
જગ જાણ સુણીને જોગણીનું બ્રહ્મચારણી વ્રત પારિયા, એ અણમોલયા યમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, એ મારી દિવસ ક્યાં જાતા રહ્યા.
વાહ ભાઈ વાહ.
એ તે ચોરીએ છળીએ માત સોનલ કોડીએ રમતી હતી, તે દિવર માડ બેગીન વેગડી ગોપાલને ભજતી હતી.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
એમ વાત છે.
રામપરાના નાગભાઈ.